વર્ષોથી ચાલતી પરંપરા મુજબ લીમખેડા ગામેથી મા અંબાના દર્શન માટે અંબાજી જવા નીકળેલા 200 ઉપરાંત પદયાત્રીઓનો પગપાળા સંઘ શહેરા ખાતે આવી પહોંચ્યો. જગતજનની મા અંબા જગદંબાના પવિત્ર ધામ એવા શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે પરંપરાગત રીતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે. ત્યારે ભાદરવી પૂનમના મેળામાં જોડાવા માટે અને મા અંબાના દર્શન માટે લાખો પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે અંબાજી જતા હોય છે. ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા ગામેથી પણ છેલ્લા કેટલાક વર્ષોથી મંડળ પગપાળા સંઘ મોટી સંખ્યામાં પદયાત્રીઓ સાથે મા અંબાના દર્શનાર્થે અંબાજી જતો હોય છે. એ જ પ્રકારે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આ વર્ષે પણ લીમખેડા ગામેથી મંડળ પગપાળા સંઘ અંબાજી જવા નીકળ્યો. આ પગપાળા સંઘ શહેરા ખાતે પહોંચ્યો, જેમાં લીમખેડા ગામ સહિત આસપાસના 200 ઉપરાંત પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે ભાદરવી પૂનમના મેળામાં જવા નીકળ્યા. તો આ સંઘના પદયાત્રિકો શહેરના માર્ગો પર આવી પહોંચતા જય અંબે જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે માતાજીના ભક્તિમય ગીતો સાથે નાચતા ગાતા જોવા મળ્યા. પદયાત્રીઓથી શરૂ થયો હતો, જેમાં વધારો થતા હાલ આ પગપાળા સંઘ 200થી વધુ પદયાત્રિકો સાથે 7થી 8 દિવસની અંદર પદયાત્રા કરીને અંબાજી જતો હોવાનું જાણવા મળે છે.
બોલો અંબે. અમારું ગ્રુપ લીમખેડાથી પગપાળા સંઘ દીપોરામ ગ્રુપ ચાલી રહ્યું છે અને 8 તારીખથી સ્ટાર્ટ થયું છે. આજે અમે અહીંયા સુધી આવી રહ્યા છીએ અને અમારા ગ્રુપના સભ્યો 120 માણસો છે અને અત્યારે અમે શેરા જઈ રહ્યા છીએ. શેરાથી પગપાળા અંબાજી સુધી જઈશું.
શું નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ વાડીલાલ દેવડા.
ઇકબાલ શેખનો અહેવાલ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.